નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, ભાગ 1, પ્રકરણ નંબર 3, સુરેખ નિયત સંબંધ. તેમાં સ્વાધ્યાય 3.1, દાખલા નંબર 1. એક વસ્તુના ભાવ અને તેની માંગ વિશે નીચે આપેલી માહિતી પરથી માંગની ભાવ પરની નિયત સંબંધ રેખા મેળવો અને જ્યારે ભાવ રૂપિયા 20 હોય ત્યારે માંગનું અનુમાન મેળવો. તેમાં ભાવ એટલે કે કોલમ એક્સ બરાબર 12, 14, 15, 16, 18 અને 21 છે. જ્યારે માંગ એટલે કે વાય બરાબર 18, 12, 10, 8, 7 અને 5 છે. સૌપ્રથમ ભાવ એટલે કે નિરપેક્ષ ચલ એક્સ તરીકે અને માંગને આપણે સાપેક્ષ ચલ વાય તરીકે લઈએ. માંગની ભાવ પરની નિયત સંબંધ રેખા એટલે કે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ થશે. તેમાં એક્સ બાર એટલે કે સિગ્મા એક્સ છેદમાં એન. તેથી સૌપ્રથમ સિગ્મા એક્સની ગણતરી કરીશું. માટે ભાવ 12 પ્લસ 14 પ્લસ 15 પ્લસ 16 પ્લસ 18 પ્લસ 21 એટલે કે સિગ્મા એક્સ બરાબર 96 થશે. તેવી જ રીતે સિગ્મા વાય એટલે કે 18 પ્લસ 12 પ્લસ 10 પ્લસ 8 પ્લસ 7 અને પ્લસ 5 એટલે કે સિગ્મા વાયનો સરવાળો 60 થશે. તેવી જ રીતે સૌપ્રથમ એક્સ બાર અને વાય બારની ગણતરી કરીશું. તે માટે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. સિગ્મા એક્સ એટલે કે 96 અને એન એટલે કે અવલોકનોની સંખ્યા 6 એકમ છે. તેથી 96 ભાગ્યા 6 એટલે કે એક્સ બારની કિંમત 16 એકમ થશે. તેવી જ રીતે વાય બાર એટલે કે સિગ્મા વાય છેદમાં એન, જ્યાં સિગ્મા વાય બરાબર 60 અને એન એટલે કે 6, તેથી વાય બાર બરાબર 10 એકમ થશે. આમ એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંકો હોવાથી અચળાંક બી બરાબર બી વાય એક્સ એટલે કે sigma x minus x bar into y minus y bar છેદમાં sigma x minus x bar all square અને એ બરાબર y bar minus b x બારના સૂત્રનો ઉપયોગ કરીશું અને નિયત સંબંધ રેખા મેળવી શકાશે.
તેથી કોલમ નંબર 3 બરાબર એક્સ માઇનસ એક્સ બાર, જ્યાં એક્સ બાર બરાબર 16 એકમ. તેથી 12 માઇનસ 16 બરાબર માઇનસ 4, 14 માઇનસ 16 બરાબર માઇનસ 2, 15 માઇનસ 16 બરાબર માઇનસ 1, 16 માઇનસ 16 બરાબર 0, 18 માઇનસ 16 બરાબર 2 અને 21 માઇનસ 16 બરાબર 5 થશે. જ્યાં sigma x minus x bar એટલે કે સિગ્મા એટલે કે એક્સ માઇનસ એક્સ બારનો સરવાળો 0 એકમ થશે. તેવી જ રીતે વાય માઇનસ વાય બાર, જ્યાં વાય બાર બરાબર 10 એકમ લઈશું. 18 માઇનસ 10 બરાબર 8, 12 માઇનસ 10 બરાબર 2, 10 માઇનસ 10 બરાબર 0, 8 માઇનસ 10 બરાબર માઇનસ 2, 7 માઇનસ 10 બરાબર માઇનસ 3 અને 5 માઇનસ 10 બરાબર માઇનસ 5. આમ વાય માઇનસ વાય બારનો સરવાળો 0 થશે. X minus x bar into y minus y બારની કોલમ એટલે કે એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર બંને કોલમનો ગુણાકાર, એટલે કે માઇનસ 4 ગુણ્યા 8 બરાબર માઇનસ 32, માઇનસ 2 ગુણ્યા 2 બરાબર માઇનસ 4, માઇનસ 1 ગુણ્યા 0 બરાબર 0, 0 ગુણ્યા માઇનસ 2 બરાબર 0, 2 ગુણ્યા માઇનસ 3 બરાબર માઇનસ 6, 5 ગુણ્યા માઇનસ 5 બરાબર માઇનસ 25 થશે. આમ sigma x minus x bar અને વાય માઇનસ વાય બારનો સરવાળો માઇનસ 67 એકમ થશે. અને એક્સ માઇનસ એક્સ બારના વર્ગની કોલમ એટલે કે માઇનસ 4નો વર્ગ 16, માઇનસ 2નો વર્ગ 4, માઇનસ 1નો વર્ગ 1, 0નો વર્ગ 0, 2નો વર્ગ 4 અને 5નો વર્ગ 25 થશે. આમ સિગ્મા એક્સ માઇનસ એક્સ બારના વર્ગનો સરવાળો 50 એકમ થશે. આમ બી એટલે કે નિયત સંબંધાંકના સૂત્ર બરાબર sigma x minus x bar into y minus y bar છેદમાં sigma x minus x bar whole square, જ્યાં sigma x minus x bar into y minus y બારનો સરવાળો માઇનસ 67, જે આપણે ઉપરના કોષ્ટક પરથી જાણી શકાશે, અને છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગનો ટોટલ 50 એકમ થશે. જ્યારે માઇનસ 67 ભાગ્યા 50 એટલે કે બી બરાબર માઇનસ 1.34 એકમ થશે. અને એ બરાબર y bar minus b x bar, આમ વાય બાર બરાબર 10 માઇનસ બીની કિંમત માઇનસ 1.34 અને એક્સ બાર બરાબર 16. આમ સાદુરૂપ આપતા 10 પ્લસ 21.44 બરાબર 31.44, જે આપણા એની કિંમત મળશે. આમ વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા એટલે કે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. એ 31.44 પ્લસ બીની કિંમત માઇનસ 1.34 ઇન્ટુ એક્સ થશે, જ્યાં એક્સ બરાબર 20 એકમ મૂકતા વાય કેપ બરાબર 31.44 પ્લસ બીની કિંમત માઇનસ 1.34 ગુણ્યા 20. આમ 31.44 માઇનસ 26.8 એટલે કે વાય કેપની કિંમત 4.64 એકમ મળશે. આમ માંગની ભાવ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ વાય કેપ બરાબર 31.44 માઇનસ 1.34 એક્સ થશે અને ભાવ એક્સ બરાબર 20 માટે માંગનું અનુમાન વાય કેપ બરાબર 4.64 એકમ થશે. આગળ દાખલા નંબર 2. કાર બનાવતી કંપનીના કારના એક મોડેલ માટે કાર વપરાશના સમય અને કારના સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ વચ્ચેના સંબંધનો અભ્યાસ કરવા માટે નીચેની માહિતી મેળવવામાં આવી છે, જ્યાં કાર 1, 2, 3, 4, 5 અને 6 છે અને કાર વપરાશનો સમય 3, 1, 2, 2, 5 અને 3 છે અને સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ એટલે કે વાય 10, 5, 8, 7, 13 અને 8 એકમ છે. આ માહિતી પરથી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. જ્યારે કાર વપરાશનો સમય 5 વર્ષ હોય ત્યારે વાર્ષિક નિભાવ ખર્ચનું અનુમાન અને ત્રુટિ શોધો. આમ કાર વપરાશનો સમય જે નિરપેક્ષ ચલ એક્સ અને સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચને સાપેક્ષ ચલ વાય તરીકે લઈએ, જ્યાં એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. આમ એક્સ બારની ગણતરી માટે સૌપ્રથમ આપણે સિગ્મા એક્સ અને એનની જરૂર પડશે. તેથી સિગ્મા એક્સ બરાબર કાર વપરાશનો સમય બરાબર 3 પ્લસ 1 પ્લસ 2 પ્લસ 2 પ્લસ 5 અને પ્લસ 3 થશે. આમ સિગ્મા એક્સનો ટોટલ 16 એકમ થશે, જ્યારે સિગ્મા વાયનો ટોટલ 10 પ્લસ 5 પ્લસ 8 પ્લસ 7 પ્લસ 13 અને પ્લસ 8. આમ સિગ્મા વાયનો ટોટલ 51 એકમ થશે.
જ્યારે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન, સિગ્મા એક્સ 16, એન બરાબર અવલોકનોની સંખ્યા 6, જ્યારે એક્સ બાર બરાબર 2.67 એકમ થશે અને વાય બાર બરાબર સિગ્મા વાય છેદમાં એન, સિગ્મા વાય 51, એન બરાબર અવલોકનોની સંખ્યા 6. આમ 51 છેદમાં 6 એટલે કે વાય બારની કિંમત 8.5 એકમ થશે. આમ માહિતી પરથી જોઈ શકાય કે એક્સ બાર અને વાય બાર બંને અપૂર્ણાંક છે, તેથી નિયત સંબંધાંકનું વૈકલ્પિક સૂત્ર એટલે કે બી બરાબર N sigma X Y minus sigma X into sigma Y છેદમાં N sigma X square minus sigma X all સ્ક્વેરના સૂત્રનો ઉપયોગ કરીશું. આમ એક્સ વાય સૂત્રમાં એક્સ વાયની સિગ્મા એક્સ વાયની જરૂર પડશે, તેથી 3 ગુણ્યા 10 બરાબર 30, 1 ગુણ્યા 5 બરાબર 5, 2 ગુણ્યા 8 બરાબર 16, 2 ગુણ્યા 7 બરાબર 14, 5 ગુણ્યા 13 બરાબર 65, 3 ગુણ્યા 8 બરાબર 24. આમ સિગ્મા એક્સ વાયની કોલમનો સરવાળો 154 એકમ થશે. આમ સૂત્ર પ્રમાણે એક્સના વર્ગની કોલમની જરૂર પડશે, તેથી 3નો વર્ગ 9, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 2નો વર્ગ 4, 5નો વર્ગ 25 અને 3નો વર્ગ 9 થશે, જેથી સિગ્મા એક્સના વર્ગનો ટોટલ 52 એકમ થશે. આમ નિયત સંબંધાંકના વૈકલ્પિક સૂત્રનો ઉપયોગ કરતા બી બરાબર N sigma X Y minus sigma X into sigma Y છેદમાં N sigma X square minus sigma X all square, જ્યાં એન બરાબર સિગ્મા એક્સ વાય એટલે કે 154 માઇનસ સિગ્મા એક્સ એટલે કે 16, સિગ્મા વાય એટલે કે 51 એકમ થશે, છેદમાં એન 6, સિગ્મા એક્સ સ્ક્વેરનો ટોટલ 52 માઇનસ સિગ્મા એક્સ એટલે કે 16નો વર્ગ, તેથી 6 ગુણ્યા 154 બરાબર 924 માઇનસ 16 ગુણ્યા 51 બરાબર 816, છેદમાં 6 ગુણ્યા 52 બરાબર 312, 16નો વર્ગ 256. આમ સાદુરૂપ આપતા 924 માઇનસ 816 બરાબર 108 છેદમાં 312 માઇનસ 256 એટલે કે 56. આમ 108ના છેદમાં 56 એટલે કે બીની કિંમત 1.93 એકમ થશે. આગળ એ બરાબર Y bar minus B X bar, જ્યાં વાય બાર બરાબર 8.64, બીની કિંમત 1.93 ગુણ્યા એક્સ બારની કિંમત 2.67 એકમ થશે. આમ સાદુરૂપ આગળ આપતા 8.5 માઇનસ 5.1531, જ્યારે એની કિંમત 3.35 એકમ થશે.
આગળ વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ એટલે કે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, જ્યાં એ બરાબર 3.35 પ્લસ બીની કિંમત 1.93 અને એક્સ એકમ થશે. એક્સની કિંમત 5 એકમ મૂકતા વાય કેપ બરાબર 3.35 પ્લસ 1.93, એક્સની કિંમત 5. આમ 3.35 પ્લસ 1.93 ગુણ્યા 5 એટલે કે 9.65, જ્યારે વાય કેપની કિંમત 13 એકમ થશે. આમ એક્સ બરાબર 5ને અનુરૂપ વાયની અવલોકિત કિંમત કે જે આગળના કોષ્ટક મુજબ 13 છે. તેથી ત્રુટિ ઈ બરાબર વાય માઇનસ વાય કેપ એટલે કે વાય 13, વાય કેપ 13, આમ 13 માઇનસ 13 એટલે કે ત્રુટિ બરાબર 0 થશે. આમ કહી શકાય કે કાર વપરાશના સમય અને કારના સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચા વચ્ચેની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર 3.35 પ્લસ 1.93 એક્સ અને કાર વપરાશના સમય એક્સ બરાબર 5 એકમ મૂકતા વાર્ષિક નિભાવ ખર્ચનું અનુમાન વાય કેપ બરાબર 13 અને ત્રુટિની કિંમત 0 થશે. આગળ દાખલા નંબર 3. કોઈ એક વર્ષમાં 5 જિલ્લામાં થયેલા સરેરાશ વરસાદ અને પાકનું કુલ ઉત્પાદન વિશે નીચેના કોષ્ટકમાં માહિતી આપેલ છે, જ્યાં સરેરાશ વરસાદ એટલે કે કોલમ એક્સ બરાબર 25 પ્લસ 32 પ્લસ 38 પ્લસ 29 અને 31 છે. આમ પાક એટલે કે કોલમ વાય બરાબર 84, 90, 95, 88 અને 93 એકમ આપેલી છે. આ માહિતી પરથી નિયત સંબંધ રેખા મેળવો અને પાકનું ઉત્પાદનનું અનુમાન મેળવો. દાખલાની ગણતરી પહેલાં એક્સ બાર અને વાય બાર એટલે કે સિગ્મા એક્સ અને એન અને વાય બારમાં સિગ્મા વાય છેદમાં વાય એટલે કે સિગ્મા એક્સ અને સિગ્મા વાયની જરૂર પડશે. તેથી સિગ્મા એક્સ બરાબર 155 અને સિગ્મા વાય બરાબર 450 એકમ થશે, જ્યાં એક્સ બારની કિંમત 31 એકમ અને વાય બારની કિંમત 90 એકમ થશે. અહીં એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંકો હોવાથી નિયત સંબંધાંકના સૂત્ર બી બરાબર N sorry sigma X minus X bar into Y minus Y bar છેદમાં સિગ્મા એક્સ ઇન્ટુ એક્સ સ્ક્વેરના વર્ગની જરૂર પડશે. આમ એક્સ માઇનસ એક્સ બારની કોલમ બનાવવી ત્યારે એક્સ એટલે કે 25, એક્સ બાર બરાબર 31 માટે 25 માઇનસ 31 બરાબર -6, 32 માઇનસ 31 બરાબર 1, 38 માઇનસ 31 બરાબર -7, 29 માઇનસ 31 બરાબર -2 અને 31 માઇનસ 31 બરાબર 0 થશે. આમ સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સરવાળો 0 અને વાય માઇનસ વાય બાર, જ્યાં વાય બાર બરાબર 90 એટલે કે 84 માઇનસ 90 બરાબર -6, 90 માઇનસ 90 બરાબર 0, 95 માઇનસ 90 બરાબર 5, 88 માઇનસ 90 બરાબર -2 અને 93 માઇનસ 90 બરાબર 3 એકમ થશે. આમ સિગ્મા વાય માઇનસ વાય બારનો સરવાળો 0 એકમ થશે. X minus x bar into y minus y બારની કોલમ બનાવતા -6 ગુણ્યા -6 બરાબર 36, -1 ગુણ્યા 0 બરાબર 0, -7 ગુણ્યા 5 બરાબર 35, -2 ગુણ્યા -2 બરાબર 4 અને 0 ગુણ્યા 3 બરાબર 0 થશે. આમ sigma x minus x bar into y minus y બારની કોલમનો સરવાળો 75 એકમ થશે. અને એક્સ માઇનસ એક્સ બારના વર્ગની કોલમ બનાવીએ માટે એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ એટલે કે -6નો વર્ગ 36, 1નો વર્ગ 1, -7નો વર્ગ 49, -2નો વર્ગ 4 અને 0નો વર્ગ 0. આમ સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ 90 એકમ થશે. આમ બી બરાબર sigma x minus x bar into y minus y bar બરાબર 75 છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારના વર્ગ એટલે કે 90 માટે સાદુરૂપ આપતા 75 ભાગ્યા 90 બરાબર બીની કિંમત 0.83 એકમ થશે. એ બરાબર y bar minus b x bar, જ્યાં વાય બારની કિંમત 90, બીની કિંમત 0.83 અને એક્સ બારની કિંમત 31 એકમ છે. આમ સૂત્રનું સાદુરૂપ આપતા 90 માઇનસ 25.73, જ્યાં એની કિંમત 64.83, સોરી, 64.27 એકમ મળશે. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા એટલે કે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, જ્યાં એની કિંમત 64.27 પ્લસ બીની કિંમત 0.83. આમ 64.27 પ્લસ 0.83 એક્સ વાય કેપની કિંમત થશે. એક્સ બરાબર 35 એકમ મૂકતા વાય કેપ બરાબર 64.27 પ્લસ 0.83 ગુણ્યા 35. આમ સૂત્રનું સાદુરૂપ આપતા 64.27 પ્લસ 0.83 ગુણ્યા 35 એટલે કે 29.05 અને 64.27નો સરવાળો એટલે કે વાય કેપની કિંમત 93.32 એકમ મળશે. આમ પાકના ઉત્પાદનની વરસાદ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ વાય કેપ બરાબર 64.27 પ્લસ 0.83 એક્સ અને સરેરાશ વરસાદ એક્સ બરાબર 35 સેમી માટે પાકના ઉત્પાદનનું અનુમાન વાય કેપ બરાબર 93.32 એકમ થશે. આગળ દાખલા નંબર 4. યંત્ર પર કામ કરતા કારીગરોનો અનુભવ અને તેમના કાર્ય કૌશલ્ય આંક વિશે માહિતી આપેલ છે. કારીગર 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અનુભવ એક્સ બરાબર 12, 5, 10, 3, 18, 4, 12 અને 16. જ્યારે વાય એટલે કે કાર્ય કૌશલ્ય આંક બરાબર 83, 75, 80, 78, 89, 68, 88 અને 87 છે. આપેલી માહિતી પરથી કાર્ય કૌશલ્ય આંકની અનુભવ પરની નિયત સંબંધ રેખાની ગણતરી કરો અને કારીગરનો અનુભવ 7 વર્ષ હોય તો કાર્ય કૌશલ્ય આંક વિશે અનુમાન કરો. આમ એક્સ બાર અને વાય બારની કિંમતની ગણતરી કરવા માટે સિગ્મા એક્સ અને સિગ્મા વાયની જરૂર પડશે. તેથી સિગ્મા એક્સની કોલમ માટે 12 પ્લસ 5 પ્લસ 10 પ્લસ 3, 18 પ્લસ 4 પ્લસ 12 અને 16. જ્યારે સિગ્મા એક્સની કિંમત 80 એકમ અને સિગ્મા વાય એટલે કે 83 પ્લસ 75 પ્લસ 80 પ્લસ 78 પ્લસ 89 પ્લસ 68 પ્લસ 88 અને 87 એકમ, ત્યારે સિગ્મા વાયની કિંમત 648 એકમ થશે. આમ એક્સ બાર અને વાય બારની ગણતરી કરતાં એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંકો હોવાથી બીનું સૂત્ર sigma x minus x bar into y minus y bar છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારના વર્ગની જરૂર પડશે. તેથી એક્સ માઇનસ એક્સ બારની કોલમ બનાવતા જ્યાં એક્સ બાર બરાબર 10 એટલે કે 12 માઇનસ 10 બરાબર 2, 5 માઇનસ 10 બરાબર માઇનસ 5, 10 માઇનસ 10 બરાબર 0, 3 માઇનસ 10 બરાબર માઇનસ 7, 18 માઇનસ 10 બરાબર 8, 4 માઇનસ 10 બરાબર માઇનસ 6, 12 માઇનસ 10 બરાબર 2 અને 16 માઇનસ 10 બરાબર 6, ત્યાં એક્સ અને માઇનસ એક્સ બારનો સરવાળો 0 એકમ થશે. Y માઇનસ વાય બાર, જ્યાં વાય બારની કિંમત 81, આમ 83 માઇનસ 81 બરાબર 2, 75 માઇનસ 81 બરાબર માઇનસ 6, 80 માઇનસ 81 બરાબર માઇનસ 1, 78 માઇનસ 81 બરાબર માઇનસ 3, 89 માઇનસ 81 બરાબર 8, 68 માઇનસ 81 બરાબર માઇનસ 13, 88 માઇનસ 81 બરાબર 7 અને 87 માઇનસ 81 બરાબર 6, જ્યારે સિગ્મા વાય માઇનસ વાય બારનો સરવાળો 0 એકમ થશે. આમ x minus x bar into y minus y બારની કોલમ બનાવતા 2 ગુણ્યા 2 બરાબર 4, માઇનસ 5 ગુણ્યા માઇનસ 6 બરાબર 30, 0 ગુણ્યા માઇનસ 1 બરાબર 0, માઇનસ 7 ગુણ્યા માઇનસ 3 બરાબર 21, 8 ગુણ્યા 8 બરાબર 64, માઇનસ 6 ગુણ્યા માઇનસ 13 બરાબર 78, 2 ગુણ્યા 7 બરાબર 14, 6 ગુણ્યા 6 બરાબર 36. Sigma x minus x bar into y minus y bar બરાબર 247. અને એક્સ માઇનસ એક્સ બારના વર્ગની કોલમ બનાવીએ. એક્સ 2નો વર્ગ 4, માઇનસ 5નો વર્ગ 25, 0નો વર્ગ 0, માઇનસ 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, માઇનસ 6નો વર્ગ 36, 2નો વર્ગ 4 અને 6નો વર્ગ 36. ત્યારે સિગ્મા એક્સ માઇનસ એક્સ બારના વર્ગનો સરવાળો 218 એકમ થશે. નિયત સંબંધાંક બીના સૂત્રનો ઉપયોગ કરીએ. Sigma x minus x bar into y minus y bar છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ. આમ સાદુરૂપ આપતા 247ના છેદમાં 218, એટલે કે બીની કિંમત 1.13 એકમ થશે. એ બરાબર y bar minus b x bar, જ્યાં વાય બારની કિંમત 81, બીની કિંમત 1.13 અને એક્સ બારની કિંમત 10 થશે. આમ 81 માઇનસ 11.3 બરાબર એની કિંમત 69.7 એકમ થશે. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ વાય કેપ બરાબર a plus b x. Y cap બરાબર એની કિંમત 69.7 પ્લસ બીની કિંમત 1.13 એક્સ થશે. જ્યારે એક્સની કિંમત 7 એકમ મૂકતા વાય કેપ બરાબર 69.7 પ્લસ 1.13 ગુણ્યા 7. આમ સાદુરૂપ આપતા 69.7 પ્લસ 1.13 ગુણ્યા 7 એટલે કે 7.91 અને વાય કેપની કિંમત 77.61 એકમ થશે.
આમ કાર્યકૌશલ આંકની અનુભવ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ વાય કેપ બરાબર 69.7 પ્લસ 1.13 એક્સ થશે અને જો કારીગરનો અનુભવ 7 વર્ષ હોય, એટલે કે એક્સ બરાબર 7 હોય, તો કાર્ય કૌશલ્ય આંક વાય કેપ બરાબર 77.61 એકમ થશે. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.